રક્ષાબંધનના પર્વએ ભરૂચની સબજેલમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. ગેરકાયદેસર અને ગુનાહિત પ્રવૃત્તિઓના કારણે જેલમાં બંધ ભાઈઓને તેમની બહેન રાખડી બાંધવા પહોંચી હતી. પરિવાર સાથે મિલનથી કેદીઓ અને તેમના સ્વજનોની આંખો ભરાઈ આવી હતી. આ પ્રસંગે બ્રહ્મકુમારીઝની બહેનોએ પણ કેદીઓને દુર્ગુણ દૂર કરી સદગુણો અપનાવી સારી દિશા તરફ વાળવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી.
બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનું જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.